વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, તમે ક્લિયર કટ વીડિયો અંદર જોઈ રહ્યા છો. આ ગાડી ટોટલ જવાબદારી સાથે શાહિદભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2019ના મોડલની ગાડી છે અને સાતમો મહિનો છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. બાકી એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ઇકોના માલિક શાહિદભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ જોવા જાવ તો શાહિદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ વીમો જોવા મળશે ઇકો ગાડીની અંદર. એન્જિન પાવરફુલ છે અને ક્યાંય પણ સડો નથી ગાડીની અંદર. ફૂલ જવાબદારી અને ચારે ચાર ટાયર નવા છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ઇકો ગાડીની કિંમત 4,90,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગામ ઉપલેટા ગામે જોવા મળશે. શાહિદભાઈની ઇકો ગાડી લેવાની હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. શાહિદભાઈના 799081 વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો છો. રામસિંહભાઈને આ સોનાલિકા 740 ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, company colour, company fitting engine. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ પણ રામસીભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. રામસીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ આગળ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ અથવા લેવા જાઓ તો રામસીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર અત્યારે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. હવે કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,45,000 રાખેલી છે રામસીભાઈએ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા.
તાલુકો છે કલ્યાણપુર અને રાજપરા ગામે જોવા મળશે. રામસિંહભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામસિંહભાઈ નામ 99257 વાળા નંબર ઉપર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ. આઈસર ટ્રેક્ટર થ્રેસર આ આખો સેટ વેચવાનો છે. તમારે અલગ અલગ લેવા હશે તો પણ મળી જશે અને આખો સેટ એકી સાથે લેવો હશે તો પણ મળી જશે. હવે તમને સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે આઈસર 368 રેડ કલરમાં. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લીટ છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, full સાચવેલું original કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા પાર્થભાઈના તેની માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર અથવા થ્રેસર રૂબરૂ જોવા જાવ તો પાર્થભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને ઓરિજિનલ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. કંપની કટ આખું ટ્રેક્ટર, સારું સાચવેલું, જવાબદારીવાળું ટ્રેક્ટર. અને ટ્રેક્ટરની સાથે એક થ્રેસર પણ વેચવાનું છે. ખાલી તમારે ટ્રેક્ટર લેવું હશે તો પણ મળી જશે અને થ્રેસર સાથે આખો સેટ લેવો હશે તો પણ વ્યાજબી ભાવે મળી જશે. NVT કંપનીનું આ થ્રેસર છે. આ થ્રેસર 2020-21ના મોડેલનું છે. ટોપ મોડેલ આખું થ્રેસર જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને થ્રેસરની અંદર મગફળી, તુવેર, મગ, અડદ, ચણા, સોયાબીન વગેરે વસ્તુ નીકળી જશે અને જવાબદારીવાળું થ્રેસર. ટ્રેક્ટર અને થ્રેસર આખો સેટ વેચવાનો છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. તમારે અલગ અલગ વસ્તુ લેવી હોય તો ખાલી ટ્રેક્ટરની કિંમત 3,35,000 અને તમારે ખાલી થ્રેસર લેવું હોય તો 2,35,000માં મળી જશે અને આખો સેટ લેવો હોય તો 5,70,000માં તમને ટ્રેક્ટર થ્રેસર મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારા ટ્રેક્ટર અને થ્રેસર લેવાના હોય તો આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને શેરલા જિલ્લાની અંદર તમને મળી જશે આ સેટ. બાકી વધારે માહિતી માટે પાર્થભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પાર્થભાઈના 820063 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકજો. કેપ્ટન 200 ડીઆઈ મિની ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ જવાબદારીવાળું સાચવેલું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર માત્ર 751 કલાક જ ચાલેલું છે અને મોડલ છે 2020નો અને સાતમો મહિનો. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% 100%, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. સાવ ઓછું ચલાવેલું છે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કેપ્ટન મિની ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. સાવ વ્યાજબી ભાવે આખું ન્યૂ ટ્રેક્ટર મળી જશે. તો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી ઓરિજિનલ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. ટૂલ બોક્સ પણ જોવા મળશે ટ્રેક્ટરની સાથે. ટાયર પણ એકદમ નવા, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 750 કલાક માત્ર ચાલેલું આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. કેપ્ટન મિની ટ્રેક્ટર, કિંમત 2,30,000 ફિક્સ રાખેલી છે. 2,30,000માં ટ્રેક્ટર લેવું હોય તો તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને ગણકુલિયા ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 9333 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે.
એઝ કંપનીનું આ ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એઝ ડીઆઈ 450 ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં. મોડલ છે 2018ના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું. 45 એચપી, 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર. બાકી માં ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ આ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક સિદ્ધરાજસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, એટલે કોન્ટેક કર્યા બાદ રૂબરૂ ટ્રેક્ટર લેવા જજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો અંદાજિત આ ટ્રેક્ટરની કિંમત 3,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સિદ્ધરાજસિંહનું ટ્રેક્ટર તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર અને તન્મીનીય ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો સિદ્ધરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિદ્ધરાજસિંહ નામ 777799 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ભેંસ વેચવાની છે, ઓનર છે લલિતભાઈ. વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર વ્યાસે, એટલે કે બીજા વેતરની અંદર આ ભેંસ છે અને આગળના વેતરમાં 6 લીટર દૂધ હતું, 5થી 6 લીટર દૂધ હતું અને આ ભેંસ માત્ર 6થી 7 દિવસની કાચી છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં લલિતભાઈનો કોન્ટેક કરજો. લલિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરું જોતો રહેવાનો છે. બાકી 7 દિવસની, 6થી 7 દિવસની કાચી છે, બીજું વેતર, 5થી 6 લીટર દૂધ. વધારે માહિતી માટે લલિતભાઈનો કોન્ટેક કરજો. તેમને આ ભેંસ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કિંમત 1,10,000. આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર જશો અથવા ફોન કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, જો તમારે ભેંસ લેવાની હશે તો. હવે ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લલિતભાઈની આ ભેંસ તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને બાદનપુર ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો લલિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લલિતભાઈ નામ 63537 વાળા નંબર પર ફોન કરી અને તમે લલિતભાઈ છે ભાવેશભાઈને તાત્કાલિક ધોરણે આ થ્રેસર વેચવાનું છે. ક્રિષ્ના કંપનીનું થ્રેસર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો.
મોડલની વાત કરું તો આ થ્રેસર 2020ના મોડલનું થ્રેસર છે. અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલરમાં આખું થ્રેસર. રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટોટલ વસ્તુ નીકળી જશે, મગફળી, ચણા વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે તમારે ભાવેશભાઈનો કોન્ટેક કરવાનો રહેશે. બાકી ટ્રેક્ટરથી ચાલે છે આ થ્રેસર. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ક્રિષ્ના કંપનીનું થ્રેસર છે. કિંમત માત્ર 1,30,000, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને વીરપર ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ હશે. 9624 વાળા નંબર પર ફોન કરી ક્રિષ્ના થ્રેસર લઈ શકો. અંકુરભાઈને NVT કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ન્યૂ બ્રાન્ડ છે, પેટી પેક આખું થ્રેસર જોવા મળશે. માત્ર ને માત્ર 30 કલાક જ ચાલેલું આ થ્રેસર છે. તો વહેલી તકે થ્રેસર લેવું હોય તો અંકુરભાઈનો તમે કોન્ટેક કરજો, કેમ કે આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, ટોપ મોડેલ અને 30 કલાક ચાલેલું માત્ર આ થ્રેસર છે. 2023ના મોડેલનું થ્રેસર જોવા મળશે. ન્યૂ મોડેલ થ્રેસર છે, એટલે એમ કહીએ કે 100એ 100% કન્ડિશનમાં છે. તો આ થ્રેસર તમને 100એ 100% કન્ડિશનમાં જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે અંકુરભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. અંકુરભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ થ્રેસર જોવા જતા નહીં, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2023ના મોડેલનું આ થ્રેસર, ન્યૂ બ્રાન્ડ, પેટી પેક અને માત્ર 30 કલાક ચાલેલું. આ થ્રેસરની મદદથી તમે જીરું, ધાણા, મેથી, મગ, અડદ, ઘઉં, સોયાબીન વગેરે પાક કાઢી શકશો, તે પણ એકદમ ચોખ્ખા. તો વહેલી તકે તમે અંકુરભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ થ્રેસર વેચાઈ જશે. વેચાઈ જાય તે પહેલાં અંકુરભાઈનો કોન્ટેક કરવા વિનંતી. થ્રેસરની કિંમત 4.5 લાખ, 4,50,000, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર તમારે થ્રેસર લેવું જ હશે તો અંકુરભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જામ કંડોરણા તાલુકાની અંદર જોવા મળશે. વધારે માહિતી માટે અંકુરભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અંકુરભાઈના 9669 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.